Hello guys, welcome to the D J vlog. Good morning all of you. So આજે છે ચૈત્ર નોરતાનો નવમો દિવસ અને આજે પણ હું અત્યારે રેડી થઈને જાઉં છું મંદિરે. તો ચાલો જઈએ અને આજે પણ આખા દિવસમાં હું જે કરીશ તે બધું જ તમને બતાવીશ, તો એન્ડ સુધી વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો આજે અમે લોકો આવેલા છે વૈષ્ણવ દેવી માતાના મંદિરે અને આ મંદિરની ખાસિયત એ છે કે અહીંયા આખું જે લુક વાઇઝ મંદિર બનાવેલું છે તે બધું વૈષ્ણવદેવી માતાની ગુફા જેવું બનાવેલું છે અને અહીંયા આવે તો એવું જ લાગે કે આપણે માતાજીના વૈષ્ણવદેવી ધામમાં પહોંચી ગયા છે. તો આ છે માતાજીની સરસ મજાની પ્રતિમા અંદરની સાઈડ પર અને કેટલા મસ્ત માતાજીને ડેકોરેશન કર્યા છે. બહુ જ સરસ લાગે છે માતાજીની મૂર્તિ. તો અત્યારે હું રેડી થઈ ગઈ છું અને હું જાઉં છું મારા ઘરે, because મારા મમ્મી પપ્પા લોકો આવી ગયા છે. તો ચલો જલ્દી જલ્દી જઈએ અને એમને મળીએ. તો ચાલો.
પાંચ દિવસે પાંચ દિવસે અઠવાડિયે અઠવાડિયે
હજુ એને કૂદવા દેવાનો હતો. ગાંડો ગાંડો થઈ ગયો, ગાંડો ગાંડો.
બસ, ચલો, બસ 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 બસ.
ચકુલી.
ચકુલી ચકુલી, મા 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 મા.
કેવો ગંડો ગંડો થઈ ગયો, ગાંડો ગાંડો.
ચાલી ગઈ, ચાલી ગઈ મૂકીને જો.
હવે કઈ નહીં કરે. હે, જેટલો નફત છે ને હીરા, કેમેરો ચાલુ કરે ને એટલે તરત જ
ક્યાં કરે, ક્યાં કરે છે, ક્યાં કરે? ચાલ ચાલ.
ભૂઈ ગયો કેમેરો ચાલુ કર્યો તેમાં. નફાટીયો છોકરો. હું હું લાવ્યા તમે? આ ઘોડા લાવ્યા.
સો પીસના.
બીજો આ કાંથી લઈ આવ્યા?
ત્યાંથી જ.
આ બધું મમ્મી પપ્પા લોકો રામદેવ પીરમાંથી લઈ આવ્યા છે ને મારા ભાઈને વીસ રૂપિયા જોઈએ છે. કેટલા રૂપિયા જોઈએ છે? લઈ લે માંથી. વીસ રૂપિયા. આ બધા મોર છે, આ હાથી છે અને પેલા ઘોડા મંદિરમાં મૂકવા માટે લાવેલા હતા.
અયો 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 અયો.
ચકુલી. ઓ મામા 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 મામા, તૂટી જા, તૂટી જા, તૂટી જા. ગાંડો થઈ ગયો જીનો, ગાંડો થઈ ગયો.
નો.
ને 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 ને.
જા જા, અહીંયા આવીને.
ગાંડો થઈ ગયો અહીંયા આવીને, ગાંડો થઈ ગયો. હા.
હવે ફરવા ગયેલા તો મારા માટે શું લાવ્યા?
પર્સ.
પછી બીજું? Purse, purse.
Munna, Bye bye.
ઓહો, એક પછી એક વસ્તુ નીકળ્યા જ કરે છે.
બાંધણી.
બાંધણીનું કાપડ.
લખનવી.
ચિકન અને બાંધણી મળીને મિક્સમાં મસ્ત કાપડ છે. કલર તો મને પર્પલ ગમ્યો.
પર્પલ ગયું.
હા, આ હું છે? જમસૂટ.
બેલ્ટ પહેરને પહેરી દેજે.
ઓ,
કેવું લાગે? મસ્ત છે.
જમસૂટ લાવ્યા. પછી આ બીજું બાંધણીનું કાપડ. આ વધારે મસ્ત લાગે છે આ કલર, પણ હવે મારા ઉપર કયો ફાઇન લાગે તે ખબર નહીં. આની બોર્ડર પણ મસ્ત છે.
ઓ.
સોલ છે, કેટલી સરસ સોલ. ચકો, જો તારા માટે સોલ લઈ લે.
છે અમારા માટે.
લે તારા માટે સોલ. સોલ મમ્મી ચેમ્પોએ સોલ ઓઢી દીધી. ચકો, બતાવ તને કેવું લાગ્યું? ગમ્યું? લાવ, તારું કઈ નહીં બધું.
તો રાતના ટાઈમ પર અમે લોકો આવી ગયા હતા દોઢિયા ક્લાસના ઓપનિંગમાં, જ્યાં ચાલતી હતી આરતી માતાજીની. અને આપણે દોઢિયા ક્લાસના ઓપનિંગમાં આવીએ અને ગરબા જ ન રમીએ એવું બની શકે? તો અમે રમવાના ચાલુ કરી દીધા ગરબા અને ત્યારબાદ અમે રમ્યા દોઢિયા. તો ત્યાંથી અમે લોકો આવી ગયા હતા જમવા માટે ફૂડ કોર્ટ પર અને હાર્દિકે લઈ લીધું હતું એમના માટે ખીચું. અને ત્યારબાદ અમે લોકોએ પીધું સૂપ અને મમ્મી પપ્પા પણ આવી ગયા હતા ત્યાર તકમાં.
મટકા ઢોસા.
પછી અમારું આવી ગયું હતું થાઈ કરી એન્ડ રાઈસ. આનો ટેસ્ટ પણ બહુ જ સરસ હતો. અને લાસ્ટ એન્ડ ફાઇનલ ડેઝર્ટમાં હતું વફલ, જે ખાઈને મજા જ આવી ગઈ.
તો રિટર્નમાં ઘરે જતાં જતાં અમે જોયું આ બિલ્ડિંગની ઉપર રામ ભગવાનનું આખું ચિત્ર બતાવતું હતું અને બહુ જ સરસ લાગતું હતું થ્રીડી ઇફેક્ટમાં. તો આમ કહેવાય ને કે બહારના દેશોની વસ્તુ અહીંયા સુરતમાં તમને જોવા મળે.
के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।